હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું ગુજરાતીઓના ફેવરિટ એવા Dudhinathepla બનાવવાની છું. તો એ પહેલાં જો તમને મારા આવા અવનવા વીડિયો જોવા ગમતા હોય ને, તો મારી ચેનલને જરૂરથી લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ આજે આપણે Dudhinathepla. તો અહીંયા મેં 2 કપ જેટલો રોટલીનો લોટ લીધેલો છે. ત્યાર પછી 400 ગ્રામ જેટલી Dudhi લીધી છે, તેને સારી રીતના આપણે ખમણી લઈશું. અને ત્યાર પછી મેં અહીંયા ધાણા ઉમેરેલા છે અડધો કપ જેટલા, તો આપણે અડધો કપ જેટલા ધાણા લઈશું. અને ત્યાર પછી આપણે ઉમેરીશું આદુ મરચાંની પેસ્ટ. જો આદુ મરચાંની પેસ્ટ તમે નહીં ખાવી હોય અથવા બાળકોને દેવા હોય આ Thepla, તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી આપણે લસણ ઉમેરીશું. તો લસણને પણ મેં સારી રીતના ખાંડીને ઉમેરેલું છે. અને તમે જો લસણ પણ નહીં ખાતા હોય તો તેને પણ સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે ઉમેરીશું મસાલા. તો મસાલામાં મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરેલું છે. ત્યાર પછી આપણે ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, હાફ ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું પાવડર, ત્યાર પછી ધાણા જીરું 1 ટેબલ સ્પૂન અને હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને ત્યાર પછી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધું જ આવી રીતના સારી રીતના મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી થોડો ટાઈમ માટે આપણે એને રેસ્ટ થવા દઈશું, કારણ કે અત્યારે લોટ નહીં બાંધશું. જે દૂધીમાં પાણી હોય છે તે વચૂટે છે, એટલે તે લોટમાં સારી રીતના ભળી જશે. એટલે તો એને થોડો ટાઈમ માટે આપણે રેસ્ટ થવા દઈશું અને ત્યાર પછી જ આપણે તેનો લોટ બાંધશું. અને આ Dudhinathepla એટલા સોફ્ટ બને છે ને કે જે વડીલ લોકો હોય, જેના દાંત નહીં હોય તે પણ ખાઈ શકે છે. અને નાના બાળકોને જો Dudhi ભાવતી ના હોય અને આવી રીતના Thepla બનાવીને આપો ને, તો તેને ખબર પણ નહીં પડશે કે આમાં Dudhi નાખી છે. તો હવે આપણી જોઈ લઈશું કે જો મુઠ્ઠી વળે છે તેવો લોટ બંધાઈ રહ્યો છે. તો બધું જ પાણી જે દૂધીનું હતું તે લોટમાં શોષાઈ ગયું છે. તો ત્યાર પછી હું ઉમેરીશ એક મોટો ચમચો દહીં. જો દહીં નાખવાથી પણ આપણા Thepla બહુ જ સોફ્ટ બને છે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે. હવે આપણે સારી રીતના લોટ બાંધી લઈશું અને બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. જે દૂધીનું પાણી થયું છે તેમાં જ આપણે લોટ બાંધવાનો છે. તો આપણે સારી રીતના મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો આપણો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને બહુ જ સોફ્ટ લોટ અહીંયા સારી રીતના બંધાઈ ગયો છે. અને ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ ઉમેરીને લોટને મસળી લઈશું, એટલે કે લોટમાં કૂણ સારી રીતના આવી જાય. અને લોટને મસળ્યા પછી આપણે તેને 5 મિનિટ માટે જ રેસ્ટ પર રહેવા દઈશું. ઝાઝો ટાઈમ નથી રહેવા દેવાનો, કારણ કે આ Dudhi આપણે ઉમેરેલી હોય છે તો તેમાં પાણીનો ભાગ વધારે હોય છે એટલે તે ઢીલો થઈ જતો હોય છે. તો હવે લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ત્યાર પછી આપણે Thepla બનાવી લઈશું. તો મેં અહીંયા મોટી સાઈઝનો લુવો લીધેલો છે અને ત્યાર પછી આપણે ઉપર કોરો લોટ લગાવી દઈશું, એટલે કે Thepla વણવામાં સરળતાથી આપણે વણી શકીએ. જે રીતના રોટલી કરીએ તેવી રીતના જ આપણે આ થેપલું વણી લઈશું અને એને સારી રીતના વણી લેવાનું છે અને બહુ જાડું પણ થેપલું નથી વણવાનું. તો હવે અહીંયા આપણું થેપલું વણાઈ ગયું છે અને તેને આપણે તવા ઉપર મૂકીને શેકી લઈશું. તો આવી રીતના એક સાઈડ પહેલાં શેકી લેવાનું, ત્યાર પછી આપણે ઉપરથી તેલ લગાવી દઈશું અને ફરતું પણ આવી રીતના તેલ લગાવી દઈશું, એટલે બંને સાઈડ તેલ થઈ જશે અને આવી રીતના આપણે એને તેલના મદદથી શેકી લઈશું. તો લાઇટ બ્રાઉન થાય, જે જો આવી રીતના ડિઝાઇન પડે તેવી રીત ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો જો ખાવામાં પણ બહુ જ સારા લાગશે આ Thepla અને એકદમ સોફ્ટ બનશે. તો લાઇટ બ્રાઉન થાય, આવી રીતના થોડી થોડી ડિઝાઇન પડે તેવી રીતના આપણે શેકી લઈશું. વધારે આપણે એને નથી શેકવાનું, કારણ કે જો વધારે શેકાઈ જશે ગેસ ઉપર તો તે બળી જશે, તો તમને ખાવાની પણ મજા નહીં આવશે. એટલે ફરીથી આપણે હવે બીજો લુવો લઈશું અને ઉપરથી કોરો લોટ લગાવી દઈશું અને જેવી રીતના રોટલી કરીએ તેવી જ રીતના ફરીથી આપણે થેપલું બનાવી લઈશું અને ત્યાર પછી આપણે એને શેકી લઈશું. તો પતલું જ લેયર કરવાનું છે થેપલાનું પણ, જાડા Thepla બનશે તો નહીં મજા આવશે ખાવાની. અને જે ફરતો લોટ હોય તેને પણ સારી રીતના ખંખી સાફ કરી લેવાનો છે અને એક સાઈડ શેકાઈ જાય ત્યાર પછી ફરીથી આપણે બીજી સાઈડ શેકાવા મૂકી દઈશું થેપલાને અને ઉપરથી થોડુંક તેલ લગાવી દઈશું અને ફરતું પણ આવી રીતના થોડું થોડું તેલ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે જો કેટલો સરસ રીતના આપણો થેપલું શેકાઈ રહ્યો છે. તો અહીંયા બીજું પણ થેપલું આવી રીતના શેકાઈ ગયું છે, એને હું ડીશમાં લઈ લઈશ. તો આવી રીતના બધા જ Thepla આપણે વણીને અને સારી રીતના શેકી લેવાના છે. તો આપણા Thepla અહીંયા બનીને તૈયાર છે. આવી નવી રેસીપી સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.